અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
બાવળા પાસે સાત બાળકને ફૂડ પોઈઝનિંગ. બાવળા તાલુકાના ઝેકડા ગામની સીમમાં આવેલા ઈંટોના ભઠ્ઠામાં ભોજન પછી સાતથી દસ વર્ષના સાત બાળકોને ફૂડ પોઈઝનિંગ થયું, જ્યારે સાત વર્ષની એક બાળકીનું મોત નીપજ્યું. તમામ બાળકોને ahmedabadની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. સારવાર મળે તે પહેલાં જ સાત વર્ષની બાળકી સુનીતા જાટવનું મોત થયું હતું. ઘટના પછી ફૂડ ખાતાના અધિકારીઓએ ત્રેપન બાળકોની તપાસ કરી નમૂના લીધા હતા. બેથી સાત વર્ષના બાળકો સિવિલમાં લવાયા. ahmedabadમાં વાહન ચાલકોને ગરમીથી રાહત આપતો નવતર પ્રયોગ. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગરમીને લઈને હીટ એક્શન પ્લાન બનાવવામાં આવ્યો છે. બપોરના સમયે ટ્રાફિક સિગ્નલ ઉપર લોકો ઊભા રહેતા હોય છે, જેના કારણે તેઓને તડકો અને ગરમી વધુ લાગે છે, જેને લઈને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. ટ્રાફિક સિગ્નલ જંકશન પર લાગેલા સીસીટીવી કેમેરાની બાજુમાં પાણીના છંટકાવ કરતા સ્પ્રિંકલર લગાવવામાં આવ્યા છે. શહેરના કાંકરિયા વિસ્તારમાં આવેલા પુષ્પકુંજ ચાર રસ્તા ઉપર સ્પ્રિંકલર લગાવવામાં આવ્યા છે, જેના કારણે વાહન ચાલકોને ઠંડકનો અહેસાસ થશે અને તે વિસ્તારમાં પણ ગરમીનું પ્રમાણ ઓછું રહેશે. એમસી ઓફિસમાં હાથ પગ ધોઈ વિરોધ. તો શહેરના કુબેરનગર વિસ્તારમાં રહેતા પચાસ હજારથી વધુ રહીશો છેલ્લા કેટલાય સમયથી પીવાના પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. અસારવા વિસ્તારમાં બનેલી નવી પાણીની ટાંકીમાંથી પીવાનું પાણી રહીશોને મળે તેના માટે એક કરોડથી વધુના ખર્ચે પાણીની પાઇપલાઇન નાખવામાં આવી છે. જોકે પીવાના પાણીની પાઇપલાઇનનું જોડાણ ન કરવામાં આવતા કુબેરનગર વોર્ડના કોર્પોરેટર અને સ્થાનિક રહીશોએ મેમકો રોડ ઉપર આવેલી ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની ઉત્તર ઝોનની ઓફિસમાં માટલા લઈને પહોંચ્યા હતા. ડોલમાં પાણી લઈને ત્યાં હાથ પગ પણ ધોયા હતા. રૂપાલાના વિરોધમાં પાંચસો લોકોની વસ્ત્રાલમાં રેલી. પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં ahmedabadના દસકોઈ તાલુકાના રાજપૂત સમાજના અંદાજે પાંચસો લોકો દ્વારા રેલી કાઢવામાં આવી. ક્ષત્રિય રાજપૂત સમાજની એક જ માંગ છે કે કોઈપણ કાળે rajkot લોકસભા બેઠકના ઉમેદવાર રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. આજે વસ્ત્રાલ વિસ્તારમાંથી રાજપૂત સમાજે વિવિધ નારાબાજી સાથે રેલી કાઢી રૂપાલાની ટિકિટ રદ કરવા માટે દસકોઈ તાલુકા મામલતદારને આવેદનપત્ર આપ્યું. ભાઈને ઓફિસે મૂકવા જઈ રહેલા યુવકો પર ફાયરિંગ. ahmedabadના નરોડા વિસ્તારમાં આજે સવારે પોતાના ભાઈને ઓફિસે મૂકવા જતા યુવક પર બાઇક પર આવેલા કેટલાક શખ્સોએ ફાયરિંગ કર્યું હોવાનો બનાવ સામે આવ્યો છે. ahmedabad શહેરમાં આચારસંહિતા હોવાથી અત્યારે સંદર્ભે જાહેરનામું છે અને મોડી રાત સુધી ચેકિંગ ચાલી રહ્યું છે, ત્યારે ધોળે દિવસે યુવક ઉપર ભરચક વિસ્તારમાં ફાયરિંગનો બનાવ બનતા કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે પ્રશ્નો ઉઠી રહ્યા છે. ત્યારે આ ફાયરિંગના બનાવમાં સ્થાનિક પોલીસે સીસીટીવીમાં દેખાતા શકમંદ વ્યક્તિની તપાસ હાથ ધરી. ahmedabad ક્રાઇમ બ્રાન્ચના ઇન્સ્પેક્ટરના વડસાસુરા હત્યારાની ધરપકડ. નરોડામાં વૃદ્ધાની ક્રૂર હત્યાના ભેદ ઉકેલાયો છે. તો સિત્તેર વર્ષના ચંપાબેનની હત્યા તેમની જ દીકરીના જમાઈએ કરી હોવાનું સામે આવ્યું છે. ahmedabad ક્રાઇમ બ્રાન્ચના ઇન્સ્પેક્ટર મહેન્દ્ર સાળુકેની ટીમે વડસાસુના હત્યારા અજયને ઝડપી લીધો છે. પૂછપરછમાં તેણે કબૂલાત કરી હતી કે પોતાની પત્ની સેજલને પોતાની જાણ બહાર જ વડસાસુ ચંપાબેને બીજે પરણાવી દીધી હતી અને ચાર વર્ષની દીકરી પિનલને પણ તેની સાથે નવા ઘરે મોકલી દીધી હતી કે જેની અદાવત રાખીને તેણે વડસાસુની હત્યા કરી હતી.
ક્રાઇમ બ્રાન્ચે નાસ્તી ફરતી મહિલા આરોપીને ઝડપી. પ્રાપ્ત વિગતો પ્રમાણે ahmedabad શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમીના આધારે શહેરમાં પ્રેમ દરવાજા બહાર આરોપી હંસાબેન સહારેને ઝડપી પાડવામાં આવ્યા હતા. તો આરોપી મહિલાએ પોલીસને પૂછપરછમાં જણાવ્યું હતું કે તે છેલ્લા વીસ વર્ષથી દેશી દારૂનો ધંધો કરે છે. નમો સ્ટેડિયમમાં એઆઈ કનેક્ટેડ બે કેમેરા લાગ્યા. હાલ આઈપીએલની મેચ દરમિયાન મોટી સંખ્યામાં લોકો સ્ટેડિયમની અંદર હોય છે, ત્યારે આ લોકોની વચ્ચે કોઈ ગુનેગાર છે કે નહીં તે જાણવા માટે હવે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ પોલીસ દ્વારા શરૂ કરવામાં આવ્યો છે અને એ પણ સ્માર્ટ, એટલે કે કેમેરાની અંદર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ઇન્સ્ટોલ કરાયા છે અને તેના આધારે લાખો લોકોની મેદનીમાં કોઈ ક્રિમિનલ આવશે તો તેની તરત જાણ પોલીસને થઈ જશે. ahmedabad શહેરના કુલ દસ હજાર ક્રિમિનલના ડેટા આ સિસ્ટમમાં અટેચ કરવામાં આવ્યા છે. આ કેમેરાથી એક મિનિટમાં પંદરસો ફોટાનું એનાલિસિસ કરવામાં આવી રહ્યું છે. ahmedabad જિલ્લામાં ઈવીએમ અને વીવીપેટની ફાળવણીની પ્રક્રિયાનો પ્રારંભ. ગુજરાતમાં લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ માટે આગામી સાત મે બે હજાર ચોવીસના રોજ મતદાન યોજાનાર છે, ત્યારે આ ચૂંટણીમાં ઉપયોગમાં લેવાનાર ઈવીએમ અને વીવીપેટનું ahmedabad કલેક્ટર કચેરીમાં કોમ્પ્યુટરાઇઝ્ડ પદ્ધતિથી જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર પ્રવીણા ડીકે તથા માન્યતા પ્રાપ્ત રાષ્ટ્રીય અને રાજ્ય કક્ષાના રાજકીય પક્ષોની ઉપસ્થિતિમાં ફર્સ્ટ રેન્ડમાઇઝેશન કરાયું છે. સોમવારે એટલે કે આજથી ahmedabadના મોટેરા ખાતે આવેલ ઈવીએમ વેરહાઉસ ખાતેથી વિધાનસભા મતવિસ્તાર પ્રમાણે ઈવીએમ અને વીવીપેટની ફાળવણી પ્રક્રિયાનો પ્રારંભ થયો છે. સાણંદના ખોરજ પાટિયા નજીક રોડ પાસે વોકળામાં ટ્રક પલટી. સાણંદના વિરમગામ હાઈવે પર આવેલ ખોરેજ ગામના પાટિયા પાસે સામાન ભરેલ ટ્રક એકાએક રોડ પાસેના વોકળામાં પલટી મારી જતા ટ્રકમાં ભરેલ સામાનને નુકસાન થયું, જ્યારે અકસ્માતમાં ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો. પોલીસને ઘટનાની જાણ થતાં ઘટના સ્થળે દોડી આવી હતી અને ટ્રકને બહાર કાઢવાની કાર્યવાહી હાથ ધરી હતી.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.